મહુવા શહેરમાં પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઇ આગામી તહેવારો રમજાની રામનવમી જેવા તહેવારોને આવેલા ઇન્દિરાનગર વિસ્તારમાં મંગલમૂર્તિ સ્કૂલમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઇ શાંતિ સમિતિમાં મહુવાના એએસપી અંશુલ જૈન પીઆઈ ભરવાડ પીએસ પ્રત્યક્ષ સ્થાને મીટિંગ ઉમારી હતી તેમાં ઇન્દિરાનગરના હિન્દુ મુસ્લિમ સમાજના આ દેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા મિટિંગ નથી તો મોંવાની જનતાને શું સંદેશ આપવાનો છું તો જનતા માટે આજે શાંતિ સમિતિની મિટિંગના એક આયોજન કરવામાં આવ્યાં જે પરમ દિવસે ઈદના તહેવાર છે અને એમના પછી જે બીજા તહેવારો આવી રહ્યા છે એના માટે જે શાંતિના માહોલ છે એ જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારનો પ્રશ્નો સમાજો વચ્ચે ઊભા ના થાય એની અમારી એ અમારી જે મહુવા પોલીસ છે એના પ્રયાસ છે અને જે મહુવાના વિસ્તારમાં જે લોકો રહે છે એમના કોઈ પણ પ્રશ્નો હોય તો એ અમારી પાસે કે અમારા પોલીસના બીજા અધિકારીઓ પાસે પોલીસ સ્ટેશનમાં આવીને નિવારણ કરાવી શકે છે એ મારી જે મહુવા સમાજ છે મહુવાના જે નાગરિકો છે એમના જે રિક્વેસ્ટ છે કે જે બધા તહેવારો આવી રહ્યા છે સબસે પહેલાં જે ઈદ ઈદના તહેવાર છે પછી આંબેડકર જયંતી છે રામનવમી છે અને જે ચૂંટણીના માહોલ થયા રહ્યા છે એમાં તમામ તહેવારો જે છે લોકતંત્રના જે તહેવાર છે ચૂંટણી એ તમામ તહેવારો શાંતિથી પતી જાય અને જે શાંતિનો માહોલ છે એ બના રહે